તો sabarkanthaથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં sabarkanthaના પ્રાંતિજ તાલુકાના દલાની મુવાડી પાસે દોઢ કરોડની લૂંટનો બનાવ બન્યો છે. જ્યાં દોઢ કરોડની લૂંટનો બનાવ કે જ્યાં ટ્રક સામે આવી જતા ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને જ્યાં કાર પલટી જતા બાઇક સવાર રૂપિયાનો થેલો લઈ ફરાર થઈ ગયો. ત્યારે બાઇક સવાર બે શખ્સો રૂપિયા ભરેલ થેલાને લઈને ફરાર થઈ ગયા, જ્યાં એલસીબી સહિતની ટીમો ઘટનાને જે લઈને તપાસમાં જોતરાઈ છે. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે sabarkanthaના પ્રાંતિજથી કે જ્યાં પ્રાંતિજ તાલુકાના દલાની મુવાડી પાસે દોઢ કરોડની લૂંટ થઈ હોય તેવી એક ઘટના સામે આવી છે કે જ્યાં ટ્રક સામે આવી જતા જે ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, કાર પલટી જતા બાઇક સવાર જે રૂપિયા લઈને ફરાર થઈ ગયો હતો. ત્યારે બાઇક સવાર બે શખ્સો સાથે આવ્યો અને રૂપિયા લઈને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ત્યારે એલસીબીની ટીમે ઘટના સ્થળે પહોંચી અને આગળની હાલ તો તપાસ હાથ ધરી છે કે જ્યાં એક લૂંટની ઘટના પ્રાંતિજમાંથી સામે આવી છે કે જ્યાં પ્રાંતિજમાં એક લૂંટની ઘટના સામે આવી છે. ત્યારે હાલ તો એલસીબીની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસમાં જોતરાઈ છે. ત્યારે કોણ એ શખ્સ હતા કે જેઓ રૂપિયા લઈને ફરાર થઈ ગયા છે? શું આ અકસ્માત હતો કે પછી જાણી જોઈને આ એક કાવતરાનું જે અંજામ આપવામાં આવ્યો હતો, જેવા અનેક પ્રશ્નો થઈ રહ્યા છે. ત્યારે હાલ તો પોલીસ તપાસ ચાલી રહી છે. ત્યારે આ સાથે જ sabarkanthaથી વધુ માહિતી માટે સંવાદદાતા માલજી દેસાઈ જોડાઈ ગયા છે. જી માલજી, વાત કરવામાં આવે પ્રાંતિજ તાલુકાના દલાની મુવાડી પાસે દોઢ કરોડની લૂંટ થઈ છે, શું છે વધુ વિગત?
જે પ્રાંતિજ તારીખમાં જે ગાડી હતી તે પોતાના ગાડીનું ટાયર ફાટતા ગાડી સ્લીપ ખાઈ જાય છે. ગાડી સ્લીપ ખાઈ જાય, લોકો જ્યારે માનવતા પરિવાર છે ત્યારે આ આ ગાડીમાં કિંમતી સામાન હતો તે લૂંટ થવા પામ્યો હતો, જેને લઈને અત્યારે પોલીસ પણ તપાસ ચાલુ છે.
જી માલજી, વધુ વાત કરવામાં આવે કે દોઢ કરોડની લૂંટ થઈ છે ત્યારે શું એ જાણભેદું હતું કે પછી કઈ રીતની સમગ્ર ઘટના હતી, એને લઈને કોઈ સમાચાર સામે આવ્યા છે?
જે પ્રાપ્ત માહિતી અનુસાર જણાવો કે જે અત્યારે જે અકસ્માત થયું તે ગાડી પલટી મારી હતી, ત્યારે ઈજાગ્રસ્તને સારવારની જરૂર હતી, ત્યારે એ સમયે જે લૂંટારૂ હતા તે પોતાના જે ત્યાંથી ઠેલા લઈ અને ભાગી છૂટ્યા હતા. હાલની તારીખમાં તો પોલીસે એને તજવીજ હાથી પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
જી જી માલજી, સમગ્ર માહિતી બદલ આભાર. તો પ્રાંતિજ તાલુકાના દલાની મુવાડી પાસે દોઢ કરોડની લૂંટને અંજામ આપવામાં આવ્યો છે. ટ્રક સામે આવી જતા ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને જ્યાં કાર પલટી જતા બાઇક સવાર રૂપિયાનો થેલો લઈ ફરાર થઈ ગયા હતા. ત્યારે પ્રશ્ન એ થઈ રહ્યો છે કે આખરે જે બાઇક સવાર જે રૂપિયા લઈને ફરાર થઈ ગયા તેઓને પહેલાથી જ જાણ હતી કે આ બેગમાં રૂપિયા છે કે કેમ, કે પછી અન્ય કોઈ કારણ જવાબદાર છે, જેવા અનેક પ્રશ્નો હાલ તો થઈ રહ્યા છે. ત્યારે બાઇક સવાર બે શખ્સો સાથે આવી રૂપિયા ભરેલો થેલો લઈ ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ત્યારે હાલ તો એલસીબી સહિતની ટીમો ઘટના સ્થળે જઈ અને તપાસમાં જોતરાઈ છે.